સુરતમાં 1 ઓગસ્ટની મોડી રાત્રે 12:30 વાગ્યાની આસપાસ લિંબાયત વિસ્તારમાં કાપડ દલાલ આલોક અગ્રવાલની 60થી વધુ ચપ્પુના ઘા મારી હત્યા કરવામાં આવી હતી. ત્રણ હત્યારાઓએ ત્રણ ચપ્પુ વડે 80 સેકન્ડમાં 60થી વધુ ઘા ઝીકી મોતને ઘાટ ઉતાર્યો હતો. ત્યારે આ મામલે સુરત પોલીસે અશફાક નામના મુખ્ય આરોપીની ધરપકડ કરી છે. પોલીસે અત્યાર સુધીમાં કુલ 6 આરોપીની ધરપકડ કરી છે. પોલીસની ટીમ જ્યારે અશફાકને પકડવા તેના ઘરે પહોંચી હતી ત્યારે આરોપીની પત્નીએ દરવાજો ખોલતા જ આરોપીએ પોલીસ પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. જોકે પોલીસે પોતાના બચાવમાં આરોપી પર ફાયરિંગ કર્યું હતું અને આ ઘટનામાં આરોપીના પગમાં ઈજા થતાં તેને હોસ્પિટલ સારવાર કરાવ્યા બાદ સુરત લાવવામાં આવ્યો હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ હત્યા અંગત અદાવતનું પરિણામ હતું. મૃતક આલોક અગ્રવાલનો અશફાક નામના યુવક સાથે પહેલા ઝઘડો થયો હતો. ઝઘડા દરમિયાન આલોકે અશફાકને તમાચો માર્યો હતો, એટલે આ ઝઘડાનો બદલો લેવા અશફાકે તેના મિત્રોને આલોકની હત્યા કરવાની સોપારી આપી હતી. ક્રૂર હત્યા સાથે હત્યારાઓએ આલોક અગ્રવાલની આંગળીઓ પણ કાપી નાખી હતી. પોલીસ દ્વારા ઝડપાયેલા આરોપીની પૂછપરછમાં આ ઘટસ્ફોટ થયો હતો. આલોક અગ્રવાલની હત્યા બાદ અશફાક ફરાર થતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને પકડવા માટે માલેગાંવ, નંદુબાર, ચીખલી, નવસારી સહિતના વિસ્તારો ફેંદી કાઢ્યા હતા. આખરે ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ JN ગોસ્વામીને બાતમી મળી હતી કે અશફાક વાપી, વલસાડના ગ્રામીણ વિસ્તારોમાં છુપાયો છે. બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની 4 સભ્યોની ટીમ વાપીના ડુંગરા અમન પાર્ક એપાર્ટમેન્ટમાં પહોંચી હતી. ફ્લેટમાં તપાસ દરમિયાન અશફાક એક બંધ રૂમમાં સંતાયો હતો. પોલીસે રૂમનો દરવાજો ખખડાવ્યો ત્યારે અશફાકની પત્નીએ દરવાજો ખોલ્યો હતો. ત્યારબાદ અશફાકે પોલીસ પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. પોતાના બચાવમાં પીઆઈને ફાયરિંગ કરવાની ફરજ પડી હતી, પરંતુ અશફાકને જીવતો પકડવામાં આવ્યો હતો. પોલીસે ફાયરિંગ કર્યું તેમાં આરોપીને પગના ભાગે ઈજા થઈ હતી. તેથી તાત્કાલિક અસરથી આરોપીને હોસ્પિટલ લઈ જવાયો અને ત્યાં તેની પ્રાથમિક સારવાર કરાવ્યા બાદ તેને સુરત ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યો હતો. અશફાક સામે અગાઉ પણ રાયોટિંગ અને મારામારી સહિત કુલ 7 ગુના નોંધાયેલા છે. આલોક અગ્રવાલની હત્યાની સોપારી તેણે અબરાર લસ્સી નામના તેના નજીકના વ્યક્તિને આપી હતી. આ સોપારી માટે કોઈ ચોક્કસ પૈસા નક્કી થયા ન હતા, કારણ કે અબરાર તેનો નજીકનો માણસ હતો. સુરત પોલીસે બીજી તરફ ભવિષ્યમાં આવી ગંભીર ઘટનાને અટકાવવા માટે હવે ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોની યાદી તૈયાર કરી છે. આલોક અગ્રવાલની હત્યાએ સુરતના કાયદો અને વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. અશફાક ઉર્ફે કૌવાની ધરપકડ 15 ઓગસ્ટ 2025ના રોજ ક્રાઇમ બ્રાન્ચે લિંબાયત મેટ્રિક્સ 3 નજીકથી ઝડપી પાડ્યો છે. તેની પાસેથી એક દેશી કટ્ટો પણ મળ્યો છે. તેની સામે ગુજરાત પોલીસ અધિનિયમની કલમ 135 હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
તારીખ 2 ઓગસ્ટ 2025ના રોજ લિંબાયત વિસ્તારમાં એક આલોક અગ્રવાલ નામના ઈસમની ચપ્પુના ઘણા બધા ઘા મારી ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી. આ બાબતે Surat crime branch, local police, Limbayat police, zone 2 સાહેબના એલસીબી વગેરે દ્વારા આ કેસને ગંભીરતાપૂર્વક તપાસ કરી રહેવામાં આવ્યો હતો. આ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે અશફાક ઉર્ફે કૌવા નાસિર શેખ, જે જહાંગીરપુરા વિસ્તારમાં અને સૈયદપુરા વિસ્તારમાં હોળી બંગલા પાસે રહે છે, એ આ કેસનો મુખ્ય આરોપી છે. એને મરનાર સાથે કોઈ બાબતમાં ઝઘડો થયેલો હતો. આ ઝઘડાના અનુસંધાને તેણે બીજા 5 લોકોને, 4 લોકોને એને ખૂબ ક્રૂરતાપૂર્વક મારી નાખવા માટે સોપારી આપી હતી અને એમના આંગળા કાપી નાખવા સુધીની પણ વાત કરેલી હતી. આ તપાસ દરમિયાન અન્ય 4 આરોપીઓ, 5 આરોપીઓ અબરાર ઉર્ફે લસ્સી મોહમ્મદ શેખ, હરપક્ષ સિંહ, ભગવાન સ્વાઈ, રમજાન પાડો અને અફસર ઉર્ફે બોકાની અગાઉ 5 લોકોની આ કેસમાં ધરપકડ થયેલી હતી. ગઈ અને સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ કેસના મુખ્ય આરોપી અશફાક ઉર્ફે કૌવાની અલગ અલગ જગ્યાએ છેલ્લા 5-7 દિવસથી કન્ટિન્યુ તપાસ કરવામાં આવી હતી, જેમાં મહારાષ્ટ્રમાં માલેગાંવ, નંદુરબાર, ચીખલી, વલસાડ, નવસારી અલગ અલગ જગ્યાઓ પર સુરત ક્રાઇમ બ્રાન્ચના અલગ અલગ પોલીસ ઇન્સ્પેક્ટરોની ટીમ દ્વારા સતત આ બાબતે તપાસ કરવામાં આવી હતી. ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામીને એક બાતમી મળી હતી કે આ કેસનો મુખ્ય આરોપી અશફાક છે એ વાપી, વલસાડ અથવા સેલવાસ વિસ્તારમાં ફરી રહ્યો છે અને ત્યાંથી એ ફરીથી ક્યાંક દૂર બીજા રાજ્યમાં ભાગવાની તૈયારીમાં છે. આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ 4 માણસોને લઈને જૈન ગોસ્વામી તરત રવાના થયેલા હતા અને સેલવાસની વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા હતા, ત્યારે એમને એક સ્પેસિફિક લેટ નાઇટ માહિતી મળી કે વલસાડમાં વાપી વિસ્તારના ડુંગરા પોલીસ સ્ટેશનની હદમાં એક અમન પાર્ક સોસાયટી છે. એ અમન પાર્ક સોસાયટીના છઠ્ઠા માળે આ માણસ એક ફ્લેટમાં 604 નંબરના ફ્લેટમાં છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સમય બગાડ્યા સિવાય તરત જ આ જગ્યા ઉપર પહોંચી અને દરવાજો નોક કરતા એક ઇસમ દ્વારા દરવાજો ખોલવામાં આવ્યો હતો. એનું નામ સાજિદ ઉર્ફે શાહરૂખ પણ કહે છે. એની પૂછપરછ દરમિયાન કોઈ ઇસમ અંદર છે કે નહીં તો એણે કંઈ જવાબ ના આપ્યો. દરમિયાન બે માણસો એમને પાસે ઊભા રહી અને બીજા પીઆઈ જૈન ગોસ્વામી અને બીજા માણસો કે જે રૂમ તપાસતા હતા તે એક રૂમનો દરવાજો નોક કરતા અંદરથી અશફાક, એક લેડી બહાર આવી અને અંદર જતા અશફાક હાજર હતો. અશફાકે ચપ્પુથી પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કરતા પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં એના પગના ભાગમાં, નીચેના ભાગમાં ઈજા થયેલી હતી. પોલીસ દ્વારા તુરંત જ 108ને બોલાવવામાં આવી અને એ સાથે 108ને આવતા એ પહેલાં જ પોલીસની ટીમ દ્વારા એને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. ત્યાં એને ગંભીર ઈજાઓ પણ થયેલી છે અને તેને એક્સરે વગેરે દ્વારા ડિસ્ચાર્જ કરાવીને આજ ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા છે અને આગળ વધુ તપાસ માટે એને લિંબાયત પોલીસ સ્ટેશન સોંપવાની કાર્યવાહી કરવામાં આવી. કરવામાં નહોતા એવા અબરાલ લસ્સી એ અશફાક કૌવાનો ખૂબ નજીકનો માણસ હતો, એટલે એમણે નક્કી કરીને ખૂબ ક્રૂરતાપૂર્વક મારવા માટે કહેવામાં આવ્યું હતું. પૈસા હજી એને સોપારીનો એમાઉન્ટ નક્કી નહોતી કીધી.
આ અશફાકને મદદ કરનાર જે કોઈ મહિલા હતી કે જે એની પહેલા કોઈ એક વ્યક્તિ હતો જે તમારી તપાસમાં કોઈ બીજું કોઈ આવેલું?
એ લોકોની પણ પૂછપરછ કરવામાં આવે છે. એની સાથે જે મહિલા હતી એની વાઈફ હતી અને જે માણસ હતો એની પણ પૂછપરછ ચાલુ છે.
સર, હત્યાનું કારણ શું જણાવ્યું છે પ્રાથમિક?
એ બંનેની વચ્ચે થોડા સમય પહેલા ઝઘડો થયેલો હતો અને એમાં મરનારે આને થપ્પડ મારી હતી. એ બાબતે બંનેનું બંદૂક ચાલી આવ્યું હતું અને એ બાબતે અશફાકે એને ક્રૂરતાપૂર્વક મારી નાખવા માટેનો પ્લાન કરેલો હતો.
જે અશફાક છે તે કઈ કઈ જગ્યા પર ભાગીને આવેલો હતો?
હજી એમને ડિસ્ચાર્જ કરીને લાવવામાં આવ્યા છે. એ છેલ્લા 15 દિવસથી સતત ભાગતો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ, જેમ મેં અગાઉ પણ કીધું એમ, નંદુરબાર, માલેગાંવ, વલસાડ, ચીખલી, નવસારી અલગ અલગ જગ્યાઓમાં છેલ્લા 5-7 દિવસથી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ પીઆઈની ટીમ દ્વારા સતત રેડ કરવામાં આવી રહી હતી અને એની તપાસ ચાલુ હતી.
તેમાં બાતમીદાર હોવાની શક્યતાઓ હતી મૃતક?
એ બાબતમાં પણ તપાસ ચાલી રહી છે. મરનાર આપણે જે આરોપી જે અશફાક છે એના વિરુદ્ધ આના સિવાય પણ સાતેક ગુનાઓ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં દાખલ થયેલા છે, જેમાં રાયોટિંગ અને મારામારીના વગેરે ગુનાઓ છે. એક બીજું ખાસ કહીશ કે સુરત પોલીસ દ્વારા છે, સુરત સિટી પોલીસ દ્વારા, સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને ડીજી સાહેબ દ્વારા જે મેન્ટર પ્રોજેક્ટ અને જે શસ્ત્ર ટીમ દ્વારા આવા જે નોટરિયસ ક્રિમિનલો છે, જે ડ્રગ્સ, પછી મારામારી છે, બોડી ઓફેન્સ છે, એની એક યાદી બનાવવામાં આવી છે. સુરત પોલીસ દ્વારા એના ઉપર સતત વોચ રાખવામાં આવી છે અને આવા ઇસમોને આઈડેન્ટિફાઈ કરી નજીકના ભવિષ્યમાં એમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
Sabir Saiyed, Divyang news, Surat.